ખેડબ્રહ્મા તાલુકાના ધારાસભ્ય તુષાર ચૌધરીને વિરોધ પક્ષના નેતા બન્યા. સ્થાનિક કોર્પોરેટર અને કોંગ્રેસ પક્ષના આગેવાનોએ શુભેચ્છા પાઠવી. બીજી વખત આ બેઠકના ધારાસભ્યને વિરોધ પક્ષના નેતાનું પદ મળ્યું. ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે ખેડબ્રહ્મા બેઠકના ધારાસભ્ય તુષાર ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. તેઓ અમિત ચાવડાનું સ્થાન લેશે. ડોક્ટર તુષાર ચૌધરી વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં વિજય બન્યા હતા. તેમની નિમણૂક બાદ ગુરુવાર સાબરકાંઠાના ખેડબ્રહ્મા અને વિજયનગર વિસ્તારમાં સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. ખેડબ્રહ્મા બેઠક માટે આ ગૌરવની ક્ષણ છે, કારણ કે બીજી વખત આ બેઠકના ધારાસભ્યને વિરોધ પક્ષના નેતાનું પદ મળ્યું છે. તુષાર ચૌધરીના પિતા સ્વ અમરસિંહ ચૌધરી પણ વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે. અમરસિંહ ચૌધરી ત્રણ વખત ખેડબ્રહ્મા બેઠકના ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને તુષાર ચૌધરી પૂર્વ કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે. આ નિમણૂક સાથે ગુજરાત કોંગ્રેસમાં નવા નેતૃત્વનો પ્રારંભ થયો અને શુભેચ્છા પાઠવવા ખેડબ્રહ્મા તાલુકાના કોંગ્રેસ પ્રમુખ ભમરસિંહ ચંદાવત, ખેડબ્રહ્મા શહેરના પ્રમુખ અમિત શર્મા અને નગરપાલિકા સદસ્ય પ્રવીણસિંહ સોલંકી અને અનિલ વણઝારા, નરેન્દ્રસિંહ ચાવડા, નયન મોદી, હરપાલસિંહ બાપુ, ગુદડજી પ્રજાપતિ અને કોંગ્રેસ પક્ષના પીઠ આગેવાનોએ શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટ ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.
જવાબદારી સોંપવામાં આવી છે, વિધાનસભામાં નેતા બનાવવામાં આવ્યા છે. શું પડકાર માનો છો? કઈ રીતે આ જવાબદારીનું વહન થશે?
રાહુલ ગાંધીના સંગઠન સૃજન અભિયાનનો પાયલોટ પ્રોજેક્ટ ગુજરાતથી લોન્ચ કરવામાં આવ્યો છે અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાહુલ ગાંધી એમનું સંપૂર્ણ ફોકસ ગુજરાત પર જ્યારે ગોઠવી રહ્યા હોય એવા સંજોગોમાં મારી પસંદગી એ મારા માટે પણ એક પડકારજનક ભૂમિકા મારી રહેશે અને અમે ઓછા સંખ્યાબળમાં પણ વિધાનસભામાં સરકારની નિષ્ફળતાઓને ઉજાગર કરવામાં અને પ્રજાને જે તકલીફો છે ગુજરાતમાં એને સરકાર સુધી પહોંચાડવાની ભૂમિકા અમે અસરકારક રીતે કરીશું. જે રીતે ભૂતકાળમાં પણ અમારું બારનું સંખ્યાબળ હતું, તેમ છતાં પણ બજેટ સત્રમાં પણ અમે ખૂબ સારી રીતે અને અસરકારક રીતે વિધાનસભામાં અમારી વાતો રજૂ કરી હતી અને લોકોને પણ એ પસંદ આવી હતી. એના કરતાં પણ વધારે સારી રીતે કરવાનો અમારો ભવિષ્યમાં પ્રયત્ન રહેશે.
સાહેબ, સૌથી ઓછું સંખ્યાબળ અને એવા સંખ્યાબળ, નબળા સંખ્યાબળમાં આપને જવાબદારી સોંપવામાં આવી છે. સત્યાવીસની ચૂંટણીનો પણ પડકાર છે. સડકથી લઈ અને વિધાનસભા સુધી સંકલન અને મુદ્દા ઉઠાવવાની જવાબદારી આપની રહેશે.
એટલે અમે અમારા નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા સાથે એક ટીમ બનીને બંને જણ અમે સમગ્ર ગુજરાતમાં કરીશું અને કામ કરીશું અને કોંગ્રેસ પક્ષને કેવી રીતે વધારે મજબૂતાઈ પ્રદાન થાય એના અમારા સહિયારા પ્રયત્નો પૂરેપૂરા રહેશે.